માંજલપુર વિસ્તારમાં આવેલ ચામુંડા મંદિરે પંદરમાં મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે માઈ ભક્તોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દર્શન અર્ચન કરી પ્રસાદી ગ્રહણ કરી હતી. VADODARA શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ ચામુંડા માતાજીનું મંદિર છેલ્લા ઓગણપચાસ વર્ષથી શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે. અહીં ભક્તો દૂર દૂરથી માતાજીના દર્શન માટે આવતા હોય છે અને પોતાની મનોકામના પૂર્ણ થયાનો અનુભવ કરે છે. આ મંદિર માત્ર પૂજાના સ્થળ પૂરતું ન રહી, પરંતુ સમગ્ર સમુદાયને એકત્રિત કરતા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન સતત કરે છે. ખાસ કરીને નવરાત્રિ મહાપર્વ દરમિયાન તો મંદિર ભક્તિથી ગુંજી ઉઠે છે. ચૈત્ર નવરાત્રિ અને શારદીય નવરાત્રિ દરમિયાન પૂજા, હવન, આરતી અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ગતરોજ ચૈત્ર નવરાત્રિની દસમના દિવસે પંદરમા મહાભંડારાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર પ્રસંગે અંદાજે પચીસ હજારથી વધુ માઈ ભક્તોએ માતાજીના દર્શન કરી આરતીમાં સહભાગી બન્યા હતા અને મહાપ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી. સમગ્ર કાર્યક્રમ શિસ્તબદ્ધ રીતે પાર પડ્યો હતો, જે માટે આયોજકો દ્વારા સંપૂર્ણ આયોજન ખૂબ જ વ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું હતું. નવરાત્રિના ધાર્મિક મહત્ત્વની વાત કરીએ તો આ નવ દિવસ માતા દુર્ગાના નવ સ્વરૂપોની આરાધનાનું પર્વ છે. ચૈત્ર માસમાં આવતી નવરાત્રિને વસંત ઋતુની નવરાત્રિ પણ કહેવાય છે. એ સમયમાં માતાજીની કૃપા મેળવવા માટે ભક્તો ઉપવાસ, પૂજા, ભજન, કીર્તન દ્વારા તન, મન અને આત્માને શુદ્ધ કરે છે. ચામુંડા માતાજીનું મંદિર ભક્તિ, સંસ્કાર અને સમાજ સેવાનું દૈવિક સ્થાન બની ચૂક્યું છે.
આ માંજલપુર ચામુંડા માતાજીના મંદિર પાસે એક મહાભંડારાનું આયોજન કરવામાં આવેલું છે. આ મહાભંડારો પંદરમો છે ને બધા આસ્થા લઈને માતાજીના મંદિરે આવે છે. મંદિરે માતાજી એમના કામ પૂર્ણ કરે છે. આ પચીસ એક હજાર માણસનું ભંડારો હતો માતાજીનો પ્રસાદ.
જય માતાજી. ચામુંડા ધામ માંજલપુર આજે ઓગણપચાસ વર્ષથી મા ચામુંડાની સ્થાપના થયેલી છે અને આજે VADODARAના જે શ્રદ્ધાળુઓ કે જે મા ચામુંડામાં આસ્થા ધરાવે છે એમના યોગદાનથી આ ધાર્મિક પરંપરા મુજબ આજે પંદરમો જાહેર ભંડારો છે. આજે પચીસ હજાર કરતાં પણ વધારે લોકોએ માતાજીના પ્રસાદીનો લાભ લીધો છે. મા ચામુંડા સૌની મનોકામના પૂર્ણ કરે. તમામ દાતાઓના સાથ સહકાર, ચામુંડા પરિવારના પ્રમુખ શ્રી શંકરભાઈ અને ટીમ તમામે સાથે મળીને, આજુબાજુના વિસ્તારના મંડળોએ સાથે મળીને આજે તે સેવાની અંદર સહાય કરી છે અને બધાએ સાથે સહયોગ આપીને આ કાર્યક્રમને પરિપૂર્ણ કરેલ છે.
જય માતાજી. આ માંજલપુરમાં આવેલ ચામુંડા ધામ છે, ત્યાં ચામુંડા માતાજીનું મંદિર છે અને આજે ચૈત્ર સુદ ઓગણપચાસ વર્ષ પૂરા થયા એ બાબતે અમારે દર વર્ષે ચૈત્ર મહિનાની દસમના દિવસે મહાભંડારાનું આયોજન કરવામાં આવે છે.
અને લગભગ પચીસથી પચીસ હજારની ઉપર માણસોની રસોઈ બનાવવામાં આવી છે અને વડોદરાના ખૂણે ખૂણેથી લોકો આસ્થા લઈને આવે છે, એના મનોકામના પૂર્ણ કરે છે અને લોકો શ્રદ્ધાથી પ્રસાદની ભોજન લઈ અને એમની મનોકામના પૂર્ણ થાય છે. બસ, જય માતા.